બગદાણાની બબાલ મુદ્દે હાલ રાજકારણ જે છે હવે ગરમાઈ રહ્યું છે અને આ બગદાણાની બબાલના પડઘા હવે અમરેલીમાં પણ પડી રહ્યા છે. હું આવું કેમ કહી રહ્યો છું તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાની બબાલમાં આપણે જોયું કે આગેવાન જે નવનીતભાઈ છે તેમના પર હુમલો થયો હતો, જે બાદ આખું હવે રાજકારણ જે છે એ ગરમાઈ ગયું છે અને કોળી સમાજના લોકો હવે લડી લેવાના મૂડમાં છે. એની પહેલા આપણે જોયું કે જે આગેવાન હતા તેમને ગઈકાલે જ જે છે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, પરંતુ તે બાદ પણ કોળી સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હવે કોળી આગેવાનો જે લાઠીના મામલતદાર કચેરી પહોંચ્યા છે અને ત્યાં પહોંચીને ઉગ્ર રજૂઆત કરી છે અને તેમનું કહેવું છે કે આ વિષયે યોગ્ય તપાસ થવી ખૂબ જરૂરી છે. સાંભળી તેમણે ત્યાં જઈને શું કહ્યું છે અને નજર કરી તે દ્રશ્યો પર.
જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય માંધાતા.
પ્રતિનિધિ શ્રી લાઠી આથી અમો લાઠી તાલુકાના શહેરના સમસ્ત કોળી ઠાકોર સમાજ આવેદન આપીએ અને આપને જણાવીએ છીએ કે ભાવનગર જિલ્લાના બગદાણા મુકામે ગત ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ કોળી સમાજના આગેવાન બગદાણાના આશ્રમના સેવક શ્રી નવનીતભાઈ બાલદિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો કરીને ઢોર માર મારવામાં આવેલ તે બાબતને અમે વખોડી કાઢીએ છીએ. વધુમાં આ સમગ્ર ઘટનાના સરકારી ચોપડે નોંધમાં આવેલ પોલીસ ફરિયાદ અને તે સંદર્ભે ચાલતી તપાસમાં જે કોઈ આરોપી નીકળે તેના પર સરકારી શ્રીની જોગવાઈ મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને નવનીતભાઈ બાલધિયાને ન્યાય મળે તેવી અમારી માંગણી અને લાગણી છે. અમારી માંગણી સરકાર સુધી પહોંચાડવા સબબનું આવેદનપત્ર આપીએ.
જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય માંધાતા.
પ્રતિનિધિ શ્રી લાઠી આથી અમો લાઠી તાલુકાના શહેરના સમસ્ત કોળી ઠાકોર સમાજ આવેદન આપીએ અને આપને જણાવીએ છીએ કે ભાવનગર જિલ્લાના બગદાણા મુકામે ગત ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ કોળી સમાજના આગેવાન બગદાણાના આશ્રમના સેવક શ્રી નવનીતભાઈ બાલદિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો કરીને ઢોર માર મારવામાં આવેલ તે બાબતને અમે વખોડી કાઢીએ છીએ. વધુમાં આ સમગ્ર ઘટનાના સરકારી ચોપડે નોંધમાં આવેલ પોલીસ ફરિયાદ અને તે સંદર્ભે ચાલતી તપાસમાં જે કોઈ આરોપી નીકળે તેના પર સરકારી શ્રીની જોગવાઈ મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને નવનીતભાઈ બાલધિયાને ન્યાય મળે તેવી અમારી માંગણી અને લાગણી છે. અમારી માંગણી સરકાર સુધી પહોંચાડવા સબબનું આવેદનપત્ર આપીએ છીએ.
અમરેલીમાં આની પહેલાં પણ આપણે જોયું કે જે ધારીમાં પણ જે કોળી આગેવાનો જે બધા મામલતદાર કચેરી પહોંચ્યા હતા ને ત્યાં પહોંચીને પણ રજૂઆત કરી અને હવે લાઠીમાંથી આ થઈ રહ્યું છે. એટલે સમગ્ર ગુજરાતના જે કોળી આગેવાનો છે તેઓમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે, પરંતુ તે લોકોનો પણ આરોપ છે કે એસઆઈટીની રચના કરવાથી પણ કશું થતું નથી, કારણ કે એસઆઈટીની રચના તો થાય છે પરંતુ કોઈ પરિણામ જે છે તે બાદ પણ આવતું નથી, જેના કારણે અત્યારે કોળી સમાજના લોકો હવે લડી લેવાના મૂડમાં છે. ગઈકાલે આપણે જોયું કે સુરતમાંથી પણ કોળી આગેવાનો જે છે નવનીતભાઈની ખબર અંતર પૂછવા હોસ્પિટલ ગયા હતા અને આજે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે બોટાદમાંથી પણ લોકો અત્યારે એકસો એક ગાડીનો કાફલો સાથે અત્યારે નવનીતભાઈની ખબર અંતર પૂછવા તે જવાના છે. હવે જોવાનું રહ્યું કે કોળી આગેવાનોમાં રોષ ઠંડો પડે છે કે કે ઉગ્ર વિરોધ એ લોકો કરી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.